પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે પ્રધાનમંત્રીના જામનગર પ્રવાસ પગલે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરાઈ છે. પહેલી અને બીજી માર્ચના રોજ પ્રધાનમંત્રી જામનગરની મુલાકાત લેશે. તેઓ હવાઈ માર્ગે જામનગર એરફોર્સ સ્ટેશન ખાતે પહોંચશે, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવો તેમનું સ્વાગત કરશે.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જામનગર જિલ્લાના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે તારીખ એક અને બે ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામનગરની મુલાકાત લેવામાં આવનાર છે. દિલ્હીથી સીધા હવાઈ માર્ગે જામનગર એરફોર્સ સ્ટેશન ખાતે તેમનું આગમન થશે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવો તેમનું સ્વાગત કરવામાં આવશે. જ્યારે એરફોર્સ સ્ટેશનથી સીધા સર્કિટ હાઉસ ખાતે વડાપ્રધાનનું આગમન થશે અને તારીખ એકના રોજ રાત્રિના સમયે વડાપ્રધાન અહીં સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કરશે. જ્યારે બીજી તારીખે સવારે અન્ય કાર્યક્રમોમાં ઉપસ્થિત થવા માટે વડાપ્રધાન રવાના થશે. ત્યારે જામનગરમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું આગમન થઈ રહ્યું છે, જેને લઈને તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે.